ઓ જો તું વટુ પર આયો તો પાણી તારું માપી લઈએ. જો હોય તો આવજે, રગે રગ મોસોરા ઉડે છે. ઓ જો તું વટુ પર આયો તો પાણી તારું માપી લઈએ. ઓ જો તું વટુ પર આયો તો પાણી તારું માપી લઈએ. ભલે રીના કની ટીસીએ હોય તો તારી ઉતારી દઈએ. જો હોય તો આવજે, રગે રગ મોસોરા ઉડે છે. જો તું બળ માપવા નીકળ્યો હોય તો તને બતાવી રે દઈએ. રમખોણ મચાવા બેઠો બાકા ઝીક બોલાવી દઈએ. તારે જો હોય તો આવજે, રગે રગ મોસોરા ઉડે છે. ઓ ફિલ્મી છે અમારા શોખ ને ઊંચા છે ઈરાદા, રંગીલી જિંદગી જીવવા વાળા અમે આબના પરિંદા. ફિલ્મી છે અમારો શોખ ને ઊંચા છે ઈરાદા, રંગીલી જિંદગી જીવવા વાળા અમે આબના પરિંદા. ઓ જો તારે પોખો આઈ હોય તો થોડો માપે ઉડજે, તારાથી થાતું હોય તો કરજે, નકે લપેટે ના ચડજે. તારે જો હોય તો આવજે, રગે રગ મોસોરા ઉડે છે. તારે જો હોય તો આવજે, રગે રગ મોસોરા ઉડે છે. હોશીન સપાતા નહીં કોઈ પ્રોફેશનલ વાળી વાતો, ફૂલ ફીટ કર્યો છે કોમ નથી મેલ્યો કાચો. હોવને નોલી સીએ ચો વાટે ઘાટે મળીએ, રવાડે ના ચડતા મારા નકે તમે ચડશો હળીએ. અમારી સ્ટાઇલ એટીટ્યુડ.
थोड़ा अलग ही है, बराबरी करने जाओगे तो बिक जाओगे। हमारी स्टाइल एटीट्यूड थोड़ा अलग ही है, बराबरी करने जाओगे तो बिक जाओगे। જો તે હળગતું હોર્યું છે હવે તને ખબર પડશે, ઊંચી છે વારદાતો ને કાળજો રાખ્યો કાઠો છે. તારે જો હોય તો આવજે, રગે રગ મોસોરા ઉડે છે. તારે જો હોય તો આવજે, અમદાવાદ મોસોરા ઉડે છે. ઓ હાથના છૂટા છીએ ગમે ત્યારે ભમાવી દઈએ, ઓર રાખજો ચેતીન ફરજો ખોટું કોઈનું ના ખમીએ. કોઈ એટીટ્યુડ ના તો અમે એમ્બેસેડર છીએ, કોઈ ઉપર પડતું આવે તો એને બતાવી દઈએ. ઓ તમે વિચારે ચડશો જોઈ ઠાઠ અમારો, અમારી અદાનો દીવાનો થયો છે જમાનો. તમે વિચારે ચડશો જોઈ ઠાઠ અમારો, અમારી અદાનો દીવાનો થયો છે જમાનો. ઓ જો તારે બારવટો ખેલવો હોય તો તને બતાવી દઈએ, વેળા બની છે પાકી તારા બજારમાં ચમકશે. તારે જો હોય તો આવજે, રગે રગ મોસુરા ઉડે છે. તારે જો હોય તો આવજે, રગે રગ મોસુરા ઉડે છે. તારે જો હોય તો આવજે, રગે રગ મોસુરા ઉડે છે.